પણ આ વખતે થોડું એડિશનલ કઈક સ્પેશિયલ તમારા માટે સરપ્રાઇઝ છે દર વખતે સરપ્રાઇઝ હોય છે બીજા સમૂહની અંદર દરેક દીકરીઓ માટે પચીસ હજાર રૂપિયાની એફડી એ સરપ્રાઇઝ હતી પણ આ વખતે તમને કંઈક સ્પેશિયલ આપવાનું છે સો એમ તૈયાર છે ને ગ્રીષ્માબેન આઈ જાઓ આગળ આઈ જાઓ ભાઈ આવો તમે બી મીરાબેન પ્લીઝ આવો તમે બી બેન આવો હિતલબેન તમે બી આવો આગળ વાહ મહીપતિ ફાઉન્ડેશન આવો કિશનજી કિશનજી કઈ જ્યાં તમે બી આવો ભાઈ વધારો આવો તમે બધા આજે ખાસ કરિયાવર સાથે એક સરસ મજાની વસ્તુ છે જે તમામ દીકરીઓને આપવાની છે એ શું છે આપણે બતાવજો ને પ્લીઝ ભાઈ એક જોરદાર વસ્તુ આપણે એમના માટે આવી છે અને કોઈ વ્યક્તિ છે જે અહીંયા હાજર નથી એ આપણને આપી છે

વાપરવાની અને આપવાની તાકાત એ ભગવાન બધાને નથી આપતો પણ નથી પણ વ્યક્તિ છે જેમને સોનાના ના મંગલ સૂત્ર આપ્યા છે એમનો હૃદયપૂર્વક આભાર એની સાથે આ બધું કરિયાણું અને આજનો સમગ્ર ખર્ચો કિંજલ બેન રાકેશભાઈ પટેલ તરફથી છે એમના માટે મેં એકવાર જોતા જોતા

બધું થશે કે નહીં થાય પણ બધું જ થઈ ગયું કારણ કે ઈશ્વર તમારી સાથે છે અને આ બધા પપ્પા વગર ની છે અને ઘણા દીકરા પણ મા બાપ વગર ના છે ખાલી ફક્ત દીકરી એકલી નથી જોતા દીકરાઓ પણ આપણે એવા શોધી રહ્યા છીએ કે જેના મમ્મી પપ્પા નથી જેના અરમાન છે તેનું લગ્ન ધામધૂમ ધૂમથી થાય અમે બેઠા છીએ આવો સંકલ્પ લીધો છે કે આવનાર બે વર્ષ ની અંદર પાંચ હજાર દીકરી પરણાવવાના છે આ જગ્યા પર એટલે જગ્યા બી બુક છે શું જ ખોલવાનું નથી અહિયાં બધું જ ફિક્સ છે ફક્ત તમારે બધાએ પ્રેમ આપવાનો છે અને સાથ સહકાર આપવાનો છે આ બધું શા માટે આ બધું જ ધૂમધામ આટલા બધા કલાકારો શા માટે ઘણાને એવો સવાલ થાય એ સાદી રીતે ના પરણાવાય ના પરણાવાય કોઈ કલાકાર બાકી નહીં હોય આ સ્ટેજ પર આવશે એમના બધા દિલ થી ઈચ્છા છે કે બાપુ અમે તમારી સાથે છીએ બધા સાથે બી લાવી શકે પણ રોજ સમૂહ થવાના છે જેમ કીધું વારા ફરતી બધાના પાંચ પાંચ ને તક આપીશું અને આ તો ગુજરાતી કલાકાર છે એકાદ બે મહિના જવા દો બોમ્બે બાપુ હમ આપકે આપણે આને વાલે નામ બામ નથી કેતો પણ એક બે મહિના ની અંદર બહુ મોટા કલાકાર બી કલાકાર ના કહેવાય બહુ મોટા હીરો જેનો ખુ આખું વર્લ્ડ ઓળખે છે એ બી આપણા અહિયાં સમય માં તાર કઈ સબોત બુકા બોલી એસા પણ થેન્ક યુ મારા જીવન ની અંદર આવવા મારા જીવન નો એક ભાગ બનવા બદલ હવે તમે બધા મારા દીકરી છો તમારો પિતા છું ગયા સમુવા બી બધી દીકરીને કીધું કે તમારા બધા નું હવે જે પિયર છે એ લહાલ છે એવું છે લહાલ કઈ પણ બાબત ની તકલીફ પડે સેજ પણ ચિંતા નહી કરવા બેઠો છો અભરાત

મેના માટે જેટલું દોડવાનું થાશે જેટલું મહેનત કરવાની થાશે જે પણ થા એ બધું જ કરીશ પણ બે પાંચ 10 લાખ લોકોનો પરિવાર જ્યારે દુનિયા છોડું ત્યારે 10 લાખ લોકોનો પરિવાર હોય કે યાર આટલા લોકો છે એ એ સપનું છે મારો તો તમે બધા ફક્ત સાથે રહેજો એક ટકોર ચોકસ અગવ બી કરી દી તમે અત્યારે બી કરો કે કોઈ પણ બાબતની અંદર ઝઘડા ના કરતા એકબીજાને સમજીજો આ દુનિયાની અંદર કોઈ પરફેક્ટ નઈ મળે

બહુ બધી શુભેચ્છાઓ બહુ બધા મારા આશીર્વાદ કલાકારોના પણ કરો આજથી નક્કી કરીએ છીએ કે તમારા દસ દિવસ તમારી તારીખ આવે છે આટલા બધા કલાકારો આવશે આવી સરસ મજાની આટલા બધા લોકો તમને આશીર્વાદ આપવા આવશે તમને કદાચ અંદાજો નહી હોય પણ ઈશ્વરે જ્યારે તમારી રચના કરી ત્યારે બધું લખી રાખ્યું બેટા ચિંતા ના કરતા કદાચ અત્યારે કશું લઈ આટલા બધા ચિંતા ના કરતા થેન્ક યુ છોકરીઓ બધાને બી ચિંતા ના કરતા અહીંયા જ છે બધું હે ને હેચ પણ ચિંતા ના કરતા બાપુ તમારા બેઠા છે બહુ બધા લોકો મહેનત કરી રહ્યા છે આ પ્રસંગ ને કારણ કે યાર એક પ્રસંગ ઠીક છે બે પ્રસંગ ઠીક છે ત્રીજો પ્રસંગ વારંવાર પ્રસંગ અને આ બધા મહેમાનો આ બધી વ્યવસ્થા સાઉન્ડ એલડી અમારા ચિરાગ ભાઈ આ જે ટીમ છે જે અહીંયા જોતા નથી કોઈ બધા જ મહેનત કરી રહ્યા છે અલગ અલગ જગ્યાએથી જે ટીમો આવી છે છોકરાઓ ખૂબ મહેનત કરી રહ્યા છે ભાઈ તમને બધાને સેલ્યુટ કરું છું અને આજે ખાસ એક આ જે ટીમ ભાઈ પ્લીઝ ઊભા થાઓ બધા અગર યસ આગળ આવો પ્લીઝ भाई जोरदार ताली पड़ जाओ माता वाल्मीकि समाज वाल्मीकि समाज ना भियो छे वासन, धोवा वाला मानस नहीं मरता पैसा आपका छता आ भाइयों ने खबर पड़ी बापू के चिंता ना करता मैं अहमदाबाद की है सो अहमदाबाद स्पेशल आ सेवा आप आया छे आ छे 1 करोड़ रुपया नी मारी मिलकत सो चिराग सिंह અમારા એલઈડી લાઈવ જે તમે અત્યારે લાઈવ માં જોઈ રહ્યા છો એના માટે આભારી છે ચિરાગસી અને આ શાર્પી અને સ્ક્રીન બધું જ અમારા કિશનસી દરબારી મોરલો જે રીધમ લઈને આયા છે ભાઈ ભાઈ બધાનું સ્વાગત કરો ભાઈ આ અસલ હીરો છે એકવાર વાલ્મીકી સમાજ માટે એકવાર જબરજસ્ત તાલી થઈ જાય ભાઈ જોર છે સમગ્ર વાલ્મીકી સમાજ ને શિવાજી ગ્રુપ અરેરા સરપંચ ગ્રુપ હોટેલ સાઉન્ડ થેન્ક યુ મારા ભાઈઓ વાહ દાદા તમામ સ્વયંસેવક મિત્રો અમારા સંકુલના બાળકો છોકરાઓ હું હોતી વધારે ખખડાઉ છું પણ મને આનંદ છે છોકરાઓ મારે ખૂબ મહેનત કરે છે મારા પ્રોગ્રામની અંદર સો એ કે મારા છોકરાઓ સંકુલના વાહ ભાઈ ભાઈ પાછર વાલ્મીકી સમાજ માટે એકવાર જબરજસ્ત તાલી દીજે વાલ્મીકી સમાજ માટે એકવાર જોરદાર તાલી થવી જોઈએ થેન્ક યુ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ખૂબ આભાર બધા ભાઈઓ કશું કહેવું છે ભાઈ કઈ કહેવાની ઈચ્છા આભાર ભાઈ અદભુત સેવા આપી શકે અદભુત પૈસા બધું આપી શકે બધા પણ યાર આ જે દિન થી તમે લોકો જે સેવા આપો છો ને અમને ખરેખર ગર્વ છે એ આટલા મોટા કાર્યક્રમ ની અંદર સેજ પણ ચિંતા અમને નથી આવતી એક વાર બી અમે ખાલી રાત